મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ફીચવાડાથી ચાંદિયાપુરાના રસ્તાનું ખાતમુહૂર્ત ભરૂચના સાંસદ મનસુખ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને ચાંદિયાપુરા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવાએ ભાજપના વિકાસના કામોની ગાથા કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને જણાવી હતી, જ્યાં અંદાજિત 1 કરોડ 18 લાખના ખર્ચે 2 કિમી સુધીનો માર્ગ બનાવવામાં આવનાર છે. આ રસ્તો સાંસદ સભ્ય મનસુખ વસાવાની ભલામણથી મંજૂર કરવામાં આવતા વર્ષો પછી આ માર્ગનું નવીનીકરણ થવાનું હોય, જેથી ગ્રામજનોમાં હર્ષની લાગણી છવાઈ હતી. ગ્રામજનો દ્વારા સાંસદ તેમજ ગામના સરપંચ અને ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા પંચાયતના સભ્ય અરુણ વસાવા, વસંત દેસાઈ, હરિન્દ્રસિંહ, ફીચવાડા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સુમિત્રા વસાવા, નરેશ વસાવા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં આજે ગામડાને એક મજબૂત ગામડું બનાવવા માટેના અભિયાન ચાલી રહ્યા છે. ગામડાના પ્રશ્નોનો ઝડપથી ઉકેલ આવે એના માટે રાજ્ય સરકારને ભારત સરકારની ગ્રાન્ટ વિશેષ પ્રમાણમાં ગ્રામ પંચાયતોને મળી છે. દાખલા તરીકે નાણાં પંચના જે ગ્રાન્ટ છે સીધે સીધા સરપંચના ખાતામાં જમા થાય છે. એ ઉપરાંત વિકાસની બાબતોમાં પણ કહીએ તો રોડ રસ્તાથી માંડીને વ્યક્તિગત લાભાર્થીઓ, પ્રધાનમંત્રી આવાસ, વૃદ્ધા પેન્શન, વિધવા પેન્શન, આ તમામ નાણાં લાભાર્થીના સીધે સીધા એના ખાતામાં જમા થાય છે. આ પારદર્શક વહીવટ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારનો આપણે જોવા મળી રહ્યો છે. તો એનો વિશેષ લાભ લઈએ અને જે પ્રકારે સરકાર, રાજ્ય સરકારના ભારત સરકાર જે કામ કરી રહી છે એમાં આપણે પૂરેપૂરો સહયોગ આપીએ એ રીતના આજે મેં બધા ઉપસ્થિત લોકો પાસે એક આશા પણ રાખી છે મેં.